મિત્રો, આપણે ખેડા ભાખર ગામમાં આવેલા છીએ અને આપણા ડિસ્ટ્રીબ્યુટર એવા હિનાબેન અ, ઠાકોરના અ, ખેતરમાં આવેલા છીએ. તો એમને પણ આપણું અ, ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ યુઝ કરેલી છે. તો બેન, તમે શું શું પ્રોડક્ટ યુઝ કરેલી છે?
ગ્રો મેજિક એડવાન્સ, ભૂઅસ્ત્ર બે પેકેટ, ઓલિફ, એમઆઈ સ્પ્રે અને એમઆઈ પ્રાઉડ.
હા, અચ્છા, વેરી ગુડ. બરાબર. તો બેન, તમને અ, પહેલાં કરતાં આ આ વખતે આ સિઝનમાં તમને શું ફરક લાગે છે બટાકામાં?
પહેલાંની સિઝન કરતાં આ સિઝનમાં અમને સારો એવો ફાયદો થયો છે.
બરાબર
બટાકાની સાઈઝ, લાઇટ.
બરાબર. અને સ્કેપ પણ દેખાતા નથી ક્યાંય?
ના.
તો લાઇટ પણ બહુ સારું છે અને સ્કેપ પણ ક્યાંય દેખાતા નથી. તો પહેલાંની સિઝન કરતાં અ, હિનાબેનને બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. અને બેન, શું નેક્સ્ટ સિઝનમાં તમે બધા ખેડૂતોને યુઝ કરાવશો?
હા મેડમ.
વેરી ગુડ. નેક્સ્ટ સિઝનમાં તમારો ટાર્ગેટ બહુ ઊંચો છે.
હા મેડમ.
Very good. તો એક છોડમાંથી બેન કેટલા બટાકા નીકળ્યા છે?
એક છોડમાંથી મેડમ છ સાત બટાકા નીકળ્યા છે.
હા, અને પહેલાં તમે અ, જ્યારે પહેલાંની સિઝનમાં બટાકા વાવેલા હશે તો તમને ખબર છે ને કે કેટલા બટાકા નીકળતા હતા?
પહેલાં સિઝનમાં મેડમ આપણે ગઈ સાલ વાવેતર કર્યું ને તો ત્રણ બટાકા નીકળ્યા હતા.
બરાબર, એક છોડમાં ત્રણ બટાકા જ નીકળતા હતા, જ્યારે આ સિઝનમાં બેનના ત્યાં છ બટાકા નીકળેલા છે. તો બહુ સારું એવું રિઝલ્ટ છે. ઓકે મેડમ, તમે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.